કોસ્મો ફાઉન્ડેશન કરજણ દ્વારા દર વર્ષે બીજી ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ આ વર્ષે કોરોનાની મહામારીને કારણે ગાંધીજીનું એકસો એકાવનમી જન્મજયંતિ ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા ઉજવવામાં આવી. ગાંધીજીની પ્રેરણાથી સ્વચ્છ ભારત અભિયાનમાંથી પ્રેરણા મેળવે તે હેતુથી કરજણ તાલુકાના ગામના બાળકોને હાલમાં ચાલી રહેલ કોરોના સંક્રમણથી બચવા માટે માસ્કનો ઉપયોગ, સામાજિક અંતર અને પોષક આહાર અંગે પચીસો જેટલા બાળકોને પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. તદુપરાંત કોસ્મો ફાઉન્ડેશનના વિદ્યાર્થી માટે શીખ હમારે બાપુ કે જીવન સે વિષય પર નિબંધ લેખન અને ચિત્ર સ્પર્ધા જેવી સ્પર્ધા યોજવામાં આવી હતી.
કરજણ તાલુકાના નવી જીથરડી ગામમાં કોસ્મો ફાઉન્ડેશન દ્વારા એકે ફાઉન્ડેશનના સહયોગથી નાના બાળકોને આરોગ્ય કવચ કીટ આપીને કોરોના અંગેની જાગૃતિ ફેલાય તે હેતુથી સૂચનો આપવામાં આવ્યા અને તદુપરાંત બીજી ઓક્ટોબર નિમિત્તે સ્વચ્છ જે કે જો કે એક સ્વચ્છતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ મહામારીના કારણે તે ઉજવવો શક્ય ન હોવાથી જાગૃતિ ફેલાય તે માટે સ્વચ્છતા પેઇન્ટિંગ ગ્રામ પંચાયતની દિવાલ પર દોરીને સ્વચ્છતા અંગેની જાગૃતિનો સંદેશો આપવામાં આવ્યો.